જોઈ લો ભાઈ, ભોળા તાય ભે નાખી છે ઠપકારી એક. જે આપણે તે દી વાત કરી છે ને એ ભે બતાવું હમણાં આવે તો. બસ ત્યાં નહીં ખુલે ઈ. અને આ ખાડું કાઢ્યું જ છે હો આપણે. જોઈ લે, જોઈ લે, ભાડી બેન આવી ગયા છે, બે બેન પણ આવે છે ભાઈ ભાઈ. અને ભરવાની અંદર.
પાટે મૂકી દીધી મોટો. હાલો.
હેલો મિત્રો, તો કેમ છો બધા? સ્વાગત છે તમારું બધાનું ફરી એક નવી સવાર અને નવા એક વ્લોગની અંદર. ત્રણ ઓગસ્ટ બે હજાર ચોવીસ, હા સવારના સાત વાગ્યા જેવું ટાણું અને મારું નામ છે અજય ને આપણે નીકળી જશે ભેહું લઈને ગાંધીગીરની અંદર. વાહ, અમેઝિંગ. તો આ ફાઇનલી ભાઈ ભેંસ વેચી નાખી છે. આજથી દસથી પંદર દિવસ પહેલાં જે વિડીયો આવ્યો હતો, જે જોવા આવ્યા હતા આપણે, અત્યારે આપી છે અઠ્યાસી હજારમાં. ભોળા તવાળી ભેં હતી. જોઈને તમે જોઈએ જ હશે, ન જોયું હોય એ વિડીયો જોતા આવજો. આપણે સવારમાં સવારમાં તે ભરી ગયા છે, સડી ગઈ છે. નકર અમારે ભેહું સડે નહીં યાર, વાહનોથી બહુ ભડકે, કોઈ ભાડું ન હોય ને ગાડી નીકળે પડખે તોય ઠેકડા ઠેકડા નાખે. બોલેરો તો બહુ મોટો વાહન કહેવાય કે એના જોઈને તો એમાં બી જ જાય. પણ ફાઇનલી ચડાવી દીધી છે. મોરિયું બોરિયું બાંધીને કારીગર માણસો હોય ને યાર ભરવાવાળા, ગમે એમ કરીને ભરી દે. અને હા હાલો હાલો, શું છે એ વહી ગઈ. હાલો ગઈ એટી એઇટમાં. તમને એક આધે મને ભરવી તો જોહે હજી, નકર નહીં ભેગું થાય. આપણે ભે પાછી એક વૈયા ગઈ છે. કુલ ભેહું થઈ વૈયાવાની સંખ્યા પાંચ. હજુ તો ઘણું બાકી છે. હાલો એ બધું હાલા કરશે. પણ જે પણ મિત્રો ચેનલ પર નવા આવી સબસ્ક્રાઈબ, કોમેન્ટ અને લાઇક આપી દેજો. અને આપણી બીજી વ્લોગ ચેનલો અને કોમેડી ચેનલ ઇન્સ્ટાગ્રામમાં બધે આંટો મારી લેજો. બાકી આજના સીન દ્રશ્યો અને માહોલ બતાવું તમને. થોડિયું છે આ પાણી બધું કંઈક કવડે છે યાર, સ્પીડમાં નીકળે ધબા ધબી ભલે નકર આવી સ્પીડમાં કોઈ દી ભેંસ ના નીકળી અહીંથી. એ એવી પીડે જાય બધું કવડે હા ઉપાડી લે જાય ને હવે. જો મિત્રો, તે હમણાં વાગી ગયા અગિયાર અને ખાડું જે પાણી બાજુ આવી ગયું છે અંધાણે બે છે અને આટા મારશે અને પાણી બાણી પીવું હોય પી લે, આપણે ના નથી પાડતા કોઈને. તારે પીવાનું છે પાણી? ઓય મિસ્ટર કે મિસિસ, મિસિસ ઢુમર, પાણી પીવાનું છે તમારે?
આની પાસે સમય નથી ભાઈ મારે યાર વાતો કરવાનો. બેન રૂપલબેન પણ આવી રહ્યા છે ને સરસ લ્યો, બેહવાનું તો સારું જ છે, તો બેહે તો બેસી જાય ગઈકાલે આમ પરાણે પરાણે હકવ્યું જ છું ને, ધરાયેલું જ છે. રોંઢાકનું બળ કરશે પછી ખાવા હાટું. આપણે ખાવું જ પડશે ને. હાલો આપણે કંઈક ગરમ બરમ કરી શાક બાક ને ઝપટ બોલાવી દઈએ. તો મિત્રો યાર આમ નામ વાગી ગયા છે બે અને ખાઈ પી લીધા હતા આપણે ક્યાં ના. એક નીંદર પણ મસ્ત મજાની મારી લીધી ટાઢા પવન અને તડકામાં. તો હવે બેહુને સાળવી નાખી એટલે કે સરવા કાઢી મૂકી ફરીથી. હા, માથળબેનની ફરી વખત પાણીનો લાભ લઈ રહ્યું છે. માથળબેન હાલો, આપણી પાસે સમય નથી હવે ખૂબ. એ હાલ ને હવે મોટું બગાડતી અત્યાર સુધી પડી હતી પાણીમાં, બે બે કલાક પાણી બેહાય કાંઈ. કાઠાબેન તમને અલગથી કેવું પડશે. હાર તારું કામકાજ સારું છે એટલે હું તને બળિયા નથી મારતો, તારા ઉપર યાર મને માન છે. થઈ જાવ ભાઈ આપણે. હા બે જેવી કે બે નહીં હો, કાઠાળ એટલે કાઠાળ, એની હારે ન આવે. કાઠાળ એ કરે ત્રણ પાડીઓની હાથવે, એની પોતાની પાડી તો ખરી જ, હાર હાર આ પાડી હોય એટલે બીજી બે પાડીઓ આની હારે આવે. કાઠાળ યાર તારું કામકાજ જોરદાર છે, હાલ ઊભી થઈ જાય આપણે. બહુ ડાયાલ તને આગળ છટકોરા હોતે નાખી દઉં, તારી ઉપર માન છે હાલ. અને આની ઉપર મને જરાય માન નહીં, વચ્ચે બે ભેગ્યું બે ને બે હાડે, બે જાચ્યું હોય તો આડી ઊભી રહી. હાલે ઊભી થઈ જાય, તારી ઉપર જરાય માન નહીં, તને તો આટી જ જાય. હાલ થઈ જાય. અને આવા ઊભા થઈ જાય પાછા, એ વાત સારી, મને બગાડ્યું નહીં. હાલો તો આવા જો. હા આ પાણી હતું આપણું પીવાનું આજ. આમાં અવારનવાર ભેહું આગળ આમાં બધું બેસતું જ હોય, પોદળા પોદળા બધું કરે તોય આ પીવાનું જ હોય ભાઈ. અમને કાંઈ થતું ના આવું પાણી પીવી તો મીઠું લાગે અમુકનું. હલે ભાદરવાનો પેલો દી ભાઈ ભાઈ તડીકો પડે હો, વાહારે ઉડે છે એ વાત સારી કહેવાય. ખાડું આ બધું તળિયામાં આયલું આવે આયલું આવે છે આ બધું. વાહ યાર, આન પર સડાઈ જાય ને પછી તો મજા જ મજા છે. વાહારે સારું આવે છે ને ખડે સારું છે. સડાવ્યું ને એ તો ભેહું ખડ ભાળે એટલે સડી જાય, ગમે ત્યાં ખડ ભાળવ્યું જોઈએ, બાકી એમ નામ ન સડે. હા બધું હાયલું આવે રમખાણ ઢાળા સડી આવે. મોટિયા ભાઈને આજ ઘેર રાખ્યો છે. મોટિયો એટલે ઓળખો કે પાડા ડોન ને ભાઈ, એ આજ ઘેરે છે. હા યાર વાહ, વહી આવો વહી આવો માથાળે. લ્યો ભાઈ, જેની બીક હતી તે થઈ ગયું છે રેડી. વરસાદ સાટાથી શુભ શરૂઆત થઈ છે. કેવો આવશે મને નથી લાગતો બહુ આવે, પણ આવે તો કઈ કહેવાય નહીં ભાઈ. વાગી જશે ચાર. ઓહો કેમ ટાઈમ જાય છે યાર, કઈ ખબર નથી રહેતી. ચાર વાગી ગયા. વાહ મિત્રો યાર, પાછો તડકો નીકળી ગયો છે ફાઇનલી પાંચેક વાગ્યા આસપાસ. જય જોરદાર યાર. હેર કાંઈ કેવું જ ન પડે ને. વાહ યાર જોરદાર બોલે તો. હાર હાલે હાલ હું છે તારે યાર. હલા વાહ યાર, મસ્ત મીઠી તડકી નીકળી હોય અત્યારે પાછી. કેટલા સો વાગીને વીસ મિનિટે. અને આ ખાડોને કરી દીધું છે કેળે. હલો વિયા જાય હાર. હલો હાલો, કેવો આમ મસ્ત દેખાય સૂરજ દાદાનો પ્રકાશ. વાહ વાહ વાહ, क्या ही नजारा आ रहा है यार, क्या ही बात करूं मैं इसकी। વાહ ભાઈ વાહ, પાણી પીચ્યો પીચ્યો વયો જવાલો. હા યાર મસ્ત નજારો. વાહ ભાઈ વાહ, મસ્ત. જો એટલે ઘણું અંતર કાપવાનું છે. હું પોણા હાથ થઈ ગયા. હા રોલ વીડિયો કરી નાખી પૂરો આપણે, ભલે પોણા હાથ તો થઈ જાય એમાં. વીડિયો પસંદ આવે તો તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી શકો છો. બાકી કંઈ સજેશન હોય તો કોમેન્ટ મારી શકો છો. બાકી મળી આવતીકાલે નવા વ્લોગમાં યાર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.